મહેસાણા જિલ્લામાં ખેલ મહાકુંભ 3.0 2025 open age group kabaddi boys ખેલાડીઓ અને ગર્લ્સ ખેલાડીઓની ડિસ્ટ્રિક્ટ લેવલની ટુર્નામેન્ટ યોજાઈ હતી. ખેલ મહાકુંભ 3.0 2025 આયોજિત મહેસાણા જિલ્લા ખાતે સરદાર પટેલ રમતગમત સંકુલ, પાંચોટ ખાતે ફાઇનલ કબડ્ડી કોમ્પિટિશનમાં બોયઝ ખેલાડીઓમાં પ્રથમ નંબરે વિસનગરની ટીમ અને બીજા નંબરે મહેસાણા તથા ત્રીજા નંબરે કડી વિજેતા બની હતી. જ્યાં બીજી તરફ ગર્લ્સ ખેલાડીઓની ટીમમાંથી પ્રથમ વિજેતા કડીની ટીમ બની હતી અને સાથે જ સેકન્ડ નંબરે કડી રનઅપ તથા ત્રીજા નંબરે વિસનગરની ટીમ વિજેતા બની હતી. મહેસાણા જિલ્લામાંથી 10 તાલુકામાંથી બોયઝ ખેલાડીઓની 14 ટીમો તથા ગર્લ્સ ખેલાડીઓની 13 ટીમો, એટલે કે મળીને કુલ 27 ટીમોએ કબડ્ડી કોમ્પિટિશનમાં ભાગ લીધો હતો.
આજે સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત ગાંધીનગર દ્વારા આયોજિત, જિલ્લા રમતગમત અધિકારી મહેસાણા, જિલ્લા વહીવટીતંત્ર મહેસાણા દ્વારા આયોજિત ઓપન કબડ્ડી ભાઈઓ બહેનોની સ્પર્ધા હતી, જેમાં 14 ભાઈઓની ટીમ અને 13 બહેનોની ટીમ હતી. ઓપન જે કબડ્ડી હતી એ મેટ્સ ઉપર શૂઝ પહેરીને રમાડવામાં આવી, આપ જોઈ રહ્યા છો એમ. અને એમાં ખૂબ ઉત્સાહથી મહેસાણા જિલ્લાની કોલેજો અને ગ્રામીણ યુવાનોએ ભાગ લીધો અને સ્પર્ધા કરીને ભાવેશભાઈ, વ્યાયામ શિક્ષક, કબડ્ડીના અનુભવી, જે પાછલા 6 વર્ષથી રમાડે છે કબડ્ડી, એ મારા જોડે જ છે. ખૂબ સારી કામગીરી એમને કરી છે. ઇન્ડોરમાં બહેનોની વ્યવસ્થા હતી અને આઉટડોરમાં ભાઈઓની, બંને મેટ્સ ઉપર રમાડવામાં આવી કબડ્ડી.
કઈ કઈ જગ્યાએથી ટીમો આવી છે રમવા?
મહેસાણા જિલ્લાના 10 તાલુકા પૈકી વિસનગર, ઊંઝા, કડી, વિજાપુર, ખેરાલુ, સતલાસણા, અલગ અલગ તાલુકામાંથી કોલેજ અને ગ્રામીણ એ બંને જે કોલેજ પતી ગયા પછી અથવા સ્કૂલ પતી ગયા પછી જે ખેલાડીઓ રમવાનું ચાલુ હોય, એ કન્ટિન્યુઅસ રમતા હોય એવા ઓપન ભાઈઓ બહેનો કબડ્ડીમાં ભાગ લીધો છે.
આજે કઈ કોમ્પિટિશન છે? એટલે સેમીફાઇનલ છે, ફાઇનલ છે, આજે શું છે?
અત્યારે હાલ ભાઈઓની સેમિફાઇનલ ચાલુ છે અને બહેનોની સ્પર્ધા જે છે એ અંગે ભાવેશભાઈ જણાવશે.
બહેનોની સ્પર્ધા અત્યારે જિલ્લા કક્ષાની કબડ્ડીની પૂરી થઈ, જેમાં ચેમ્પિયન કડીની કડી વિજેતા અને રનર્સઅપમાં કડી રનર્સઅપ, એ બે ટીમો પહેલાં બીજા નંબરે આવેલ છે બહેનોમાં. અને ભાઈઓમાં અત્યારે હાલ સેમિફાઇનલ ટીમો ચાલુ છે, મેચો ચાલુ છે. એનું રિઝલ્ટ આ મેચ પૂરા થયા પછી આવશે.
અત્યારે કઈ ટીમ આગળ છે ભાઈઓમાં?
ભાઈઓમાં એક વિજાપુર છે, કડી છે, મહેસાણા અને વડનગર, આ ચાર ટીમો અત્યારે હાલ સેમિફાઇનલ ટીમો રમતમાં આવેલી છે.
આ કેટલા ટાઈમથી તમે ટ્રેનિંગ આપી રહ્યા છો કબડ્ડીનું?
ટ્રેનિંગ તો હું અમારી સ્કૂલ લેવલે છેલ્લા લગભગ 15 વર્ષથી આપી રહ્યો છું, પણ અત્યારે ખેલ મહાકુંભની સ્પર્ધા જે કરી રહ્યો છું એમાં અલગ અલગ તાલુકામાંથી ટ્રેનિંગ લઈ અને આ પ્લેયર અહીંયા રમવા આવેલા છે.
ભાવિન ભાવસાર સાથે bureau report, today Gujarati news.